નેપાળમાં રાજાશાહીના સમર્થનમાં થયેલી હિંસા બાદ સરકારે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ઓલી સરકારે પૂર્વ રાજા જ્ઞાનેન્દ્ર શાહને હિંસામાં થયેલા નુકસાનની ભરપાઈ કરવાનો આદેશ આપ્યો, તેમજ તેમની સુરક્ષામાં પણ ઘટાડો કર્યો છે. સરકારે પૂર્વ રાજા જ્ઞાનેન્દ્ર શાહના સમર્થકો દ્વારા કરવામાં આવેલી હિંસા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરતા પૂર્વ રાજાની સુરક્ષામાં મૂકેલા પચીસ સુરક્ષાકર્મીઓની સંખ્યા ઘટાડીને સોળ કરી છે. તેમજ જૂના તમામ સુરક્ષાકર્મીઓને બદલી નાખવામાં આવ્યા છે. વધુમાં કાઠમંડુ નગર નિગમે પૂર્વ રાજા જ્ઞાનેન્દ્ર શાહને નુકસાનની ભરતી કરવા માટે નોટિસ મોકલી છે. જેમાં પૂર્વ રાજા પાસે રૂપિયા સાત પોઈન્ટ ત્રાણું લાખ નેપાળી રૂપિયા એટલે કે ભારતીય પ્રમાણે રૂપિયા પાંચ લાખ ચૂકવવાનો આદેશ કર્યો છે. નેપાળના ગૃહ મંત્રાલયે આ સમગ્ર ઘટના માટે પૂર્વ રાજા જ્ઞાનેન્દ્ર શાહ અને તેમની તરફથી આંદોલનનું નેતૃત્વ કરી રહેલા દુર્ગા પ્રસાઈને જવાબદાર ઠેરવ્યા. નેપાળે વર્ષ બે હજાર આઠમાં સંસદ દ્વારા રાજાશાહી સમાપ્ત કરી હતી. ત્યારબાદ નેપાળ ધર્મનિરપેક્ષ લોકતાંત્રિક દેશ બન્યો છે. જોકે છેલ્લા થોડા સમયથી ફરીથી રાજાશાહી સ્થાપિત કરવાની માંગ ઉઠી છે. ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લોકતંત્ર દિવસ નિમિત્તે પૂર્વ રાજાએ પ્રજા પાસે રાજાશાહીને સમર્થન આપવાની અપીલ કરી હતી. રાજાશાહી સમર્થક રાષ્ટ્રીય પ્રજાતંત્ર પાર્ટીના વિરોધ બાદ ધરપકડ કરવામાં આવેલા બે નેતાઓ ધવલ શમશેર અને રવિન્દ્ર મિશ્રાની મુક્તિની માંગ કરવામાં આવી રહી છે. પાર્ટીએ ધમકી આપી છે કે જો ચોવીસ કલાકમાં બંને નેતાઓને મુક્ત કરવામાં નહીં આવે તો તેઓ રસ્તા પર ઉતરી જશે, તેમજ વિરોધ પ્રદર્શન દરમિયાન જે ઘટના બનશે તે માટે સરકાર જવાબદાર રહેશે.